હિંમતનગરમાં ઉતરાયણ બાદ દોરી એકત્ર કરવા જીવદયા પ્રેમી અલ્પેશ બારોટનો અનોખો પ્રયોગ. હિંમતનગરમાં ઉતરાયણ બાદ દોરી એકત્ર કરવા જીવદયા પ્રેમી અલ્પેશ બારોટનો અનોખો પ્રયોગ. જે લોકો 1 કિલો દોરી લઈ આવે તેને 100 રૂપિયા. ઉત્તરાયણનો તહેવાર સંપન્ન થયા પછી ઠેર ઠેર દોરીઓ રસ્તા પર, વીજતાર, મકાનની છત પર પડી રહી હોવાથી પશુ પક્ષી, માનવજાતને ઇજાગ્રસ્ત થવાની શક્યતાઓ રહેતી હોય છે. હિંમતનગરના જીવદયા પ્રેમી અલ્પેશ બારોટ દ્વારા છેલ્લા 2 દિવસથી 20 માણસો રાખી દોરીના ગુચ્છા એકત્ર કરાઈ રહ્યા છે અને તેમના અંદાજ 100 કિલો દોરી એકત્ર કરવાનું મિશન અભિયાન હાથ ધર્યું છે. જીવદયા પ્રેમી અલ્પેશ બારોટે જણાવ્યું હતું કે ઉત્તરાયણ પર્વ બાદ પતંગની દોરી અલગ અલગ સ્થળે લટકતી દોરીના કારણે પશુ પક્ષી અને માનવજાતને અવારનવાર ઈજા થતી હોય છે, જેમાં અનેક ઈજાના દાખલા છે. ઉત્તરાયણ બાદ પતંગ રસિકોને અંદાજ નથી હોતો કે કપાયેલા પતંગની દોરી કેટલી નુકસાનકારક સાબિત થઈ શકે છે. અલ્પેશ બારોટે ગત વર્ષે પણ આ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. દોરી એકત્ર કરવા 20 માણસોને પોતાના સ્વખર્ચે 500 રૂપિયા રોજ અને જમવાની વ્યવસ્થા પણ કરી આપવામાં આવે છે. તે સિવાય શહેરના કોઈ પણ નાગરિક 1 કિલો દોરી કેમ્પ પર લઈ આવી જમા કરાવે તેમને 100 રૂપિયા આપી રહ્યા છે. 100 કિલો દોરી એકત્ર કરવાનો એમનો સંયમ છે અને ત્યારબાદ દોરીને સળગાવી તેનો નાશ કરાશે. આ વખતે સૌથી વધુ દોરી એકત્ર કરવામાં આવી છે અને ચાઇનીઝ દોરીનું પ્રમાણ વધ્યું છે. લોકોએ જાગૃત થઈ જાતે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળવો જોઈએ.
અત્યારે ભાવેશભાઈ પટેલ આવ્યા છે આપણે ત્યાં. એ 2.5 કિલો દોરી લઈને આવ્યા છે. 2.5 કિલો દોરી એટલે હજારો વાર થાય અને લાખો પક્ષીઓનો એમના થ્રુ જીવ બચ્યો છે. બીજા નંબરમાં આ પ્રકૃતિમાં થતું જે નુકસાન હતું, પોલ્યુશન હતું, એનો પણ ઘટાડો થયો છે. તો આપણે ત્યાં લાવ્યા છે ભાવેશભાઈ, 2.5 કિલો દોરી લાવ્યા છે. બહુ એમને ખૂબ ખૂબ અભિનંદન અમે કહીએ છીએ એમને, કેમ કે આ જે કાર્ય ખરું એ બહુ કઠિન છે અને જેવા તેવા લોકો કરી શકતા નથી. આના માટે કઠોર પરિશ્રમ કરવો પડે છે. 100 રૂપિયા કિલો ખરીદી કરીએ છીએ સાહેબ. અત્યાર સુધીમાં 100 કિલો પ્લસ આપણે દોરી ભેગી કરી દીધી છે. 20 પૈસે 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 અને 100 રૂપિયા કિલો 20 મજૂર અત્યારે હિંમતનગરમાં મારા માણસો ભરે છે.
પૈસેથી ખરીદી કરો છો?
100 રૂપિયા કિલો અભી હાલ એક કાકો 2.5 કિલો આપી ગયો.
બહુ બહુ સરસ કામ છે તમારું.
બે શબ્દ બોલો.
પક્ષીઓ માટે જે તમારી જીવ દયાનું આ જે એમનું કામ છે, ખરેખર બિરદાવવા લાયક છે.
બિરદાવા લાયક છે.
અને એમના અલ્પેશભાઈ બારોટ આ જે સેવા કરી રહ્યા છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. માતાજી એમને અપાર શક્તિ આપે અને આવી રીતે
કાયમ માટે કામ કરે.
કાયમ માટે આવી સેવાઓ અવિરત કરે એવી શુભેચ્છાઓ.
Thank you. આપણા ત્યાં દિલીપભાઈ બારોટ સાહેબ પધારેલા છે, તો સાહેબ બે શબ્દ કહે છે. અમે ત્યાં દોરી ભેગી કરીએ છીએ, આ દોરી એ બાબત.
આ બહુ પુણ્યનું કામ છે અને સૌ પ્રથમ સારી પહેલ કરી છે, સરસ એવી પહેલ કરી છે અને આ બહુ સારું કામ કર્યું છે, જીવદયાનું કામ છે.
ખૂબ ખૂબ આપના અભિનંદન આપું.
બારોટ સાહેબ, અમે 100 રૂપિયા કિલો આ ઘોષણા કરી છે.
ખરેખર
વિદ્યાભાઈ જેવી વસ્તુ છે આ.
ખરેખર આ કુછ વસ્તુ એને તમે ખરેખર સારો એવો પૈસા આપો છો, આ કહેવાય.
અમારું 300-400 કિલોનું એક ટાર્ગેટ છે. 300-400 કિલોની દોરી આ વખતે અમે કલેક્ટ કરવાના, જેના કારણે લાખો પક્ષીઓનો જીવ બચી જશે.
બહુ ધન્યવાદ સર. અને મારી પાસે આપનો આવું બોલવા માટે કોઈ શબ્દો નથી.
Thank you, thank you.
બરાબર છે, એટલું બધું સારું કામ કર્યું.